હર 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 મહાદેવ.
પરંતુ આ મ્યુઝિયમની સુરક્ષામાં ફરી એકવાર છે.
તારીખ વીસ દસ બે હજાર પચીસ, મહાદેવનો સોમવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર.
કેટલાક લૂંટારુઓએ મ્યુઝિયમની અતિ કિંમતી જગ્યામાંથી ચોરી કરી લીધી. એ કેમ કહી શકાય?
વાહ ભાઈ વાહ.
આ ચોરોએ ફ્રાન્સ સરકારના ઝુમખા પર તમાચો મારીને ગયા છે.
અત્યારે રાતના સાડા નવ પોણા દસ જેવું થયું છે અને ફરી એકવાર અમે નવા લાઈવમાં આવી ગયા છીએ.
સદીની સૌથી મોટી ચોરી,
વાહ ભાઈ વાહ. આજે દિવાળી બે હજાર પચીસ.
માત્ર ચાર મિનિટમાં મ્યુઝિયમ સાફ.
વાહ ભાઈ વાહ. આજે દિવાળી બે હજાર પચીસ છે ભાઈ, અને છે એટલે લગભગ પોણી પોણા ભાગની તો વહી ગઈ છે, થોડીક બાકી રહી.
અમૂલ્ય દાગીનાઓ ચોરાયા. પેરિસ પોલીસના હવાકયા.
અને આપણે વિચાર આવ્યો કે હવે ચાલો live કરી નાખીએ, થોડાક ફ્રી હતા એટલે, બરોબર.
ફ્રાન્સની રાજધાની પેરિસ ખાતે લુવર મ્યુઝિયમમાં ધોળા દિવસે મોટી ચોરીની ઘટના બની.
અને અમે ભાઈ દિવાળી બે હજાર પચીસ live થયા છીએ અને live અમે થયા,
મળતી માહિતી પ્રમાણે રવિવારે ત્રણથી ચાર લૂંટારુઓ ચેન્સો લઈને લુવર મ્યુઝિયમમાં પ્રવેશ્યા અને માત્ર ચાર મિનિટમાં નેપોલિયન યુગના નવ અમૂલ્ય દાગીનાઓ ચોરી ફરાર થઈ ગયા.
ઓલું શું કહેવાય, ઘરે મોહનથાળ બનાવ્યો હતો. મોહનથાળ અને ફાફડી ગાંઠિયા સાથે મોજ કરી, પેટ પૂજા કરી લીધી.
લુવર મ્યુઝિયમમાં ધોળા દિવસે થયેલી આ ઘટનાએ અધિકારીઓને પણ આશ્ચર્યચકિત કર્યા છે.
અને વિચાર આવ્યો કે હવે આપણે ખાઈ પીને થોડીક વાર live કરી નાખીએ, બરોબર ને. એટલે આ વખતે બે હજાર પચીસ દિવાળીનું live અમે કર્યું છે, બરોબર.
લુવર મ્યુઝિયમમાં થયેલી આ ઘટનાની માહિતી ફ્રાન્સના ગૃહમંત્રી લોરેન્ટ ન્યુનેઝે આપી હતી.
મોહનથાળ અને ફાફડી ગાંઠિયા ખાઈ લીધા અને ધબધબાટી બોલાવી લીધી.
તેમણે જણાવ્યું, ચોરોએ આ ચોરીને અંજામ આપવા માટે બાસ્કેટ લિફ્ટનો ઉપયોગ કર્યો.
તમને વ્યૂ બતાવું, જોઈ લ્યો. ગાંઠિયા તો ખવાઈ ગયા હે, બરોબર.
ચોરીના દાગીના અતિ બેશકિંમતી હતા. ચોરોએ
વાહ ભાઈ વાહ, ફટાફટી બોલે ફટાકડાની.
અને ડિસ્ક કટરથી કાચ કાપી અપોલો ગેલેરીમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં ફ્રેન્ચ ક્રાઉન જ્વેલ્સ રાખવામાં આવ્યા.
દેશી ઘી, ચોખ્ખું ઘીનો મોહનથાળ બનાવ્યો હતો ઘેરે અને ફાફડી ગાંઠિયા હતા એ તો પૂરા થઈ ગયા,
હવે આ આખી ઘટનામાં મ્યુઝિયમમાંથી શું શું ચોરાયું છે તેની પણ તમને ખબર દઉં, જેમાં ક્વીન મેરી એમેલીનો તાજ, ક્વીન મેરી એમેલીનો ગળાનો ક્વીન મેરી એમેલીના ઝુમખા, મહારાણી યુજેનીનું મોટું ચાંદીનું ધનુષ, મહારાણી યુજેનીનો તાજ, મેરી લુઈસનો ગળાનો ઝુમખા.
બરોબર. જોઈ લ્યો વ્યૂ તમે કેમ છે, કોમેન્ટ કરી નાખો. અને કોઈને મોહનથાળ ખાવું હોય તો આવી જાઓ મોટી ગો, બરોબર. એ રીતના છે, તો આવી જાઓ, આવી જાઓ, જોડાઈ જાઓ Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં live માં આવી જાઓ. ફાફડી ગાંઠિયા ખવાઈ ગયા છે અને મોહનથાળ થોડોક વધ્યો છે, તો મેં કીધું આપણે મોહનથાળ છે તો દિવાળીનું મીઠું મોં થઈ જાય ને, બરોબર ને.
ચોરોએ યુજેની ક્રાઉનલેટથી ચોર્યું હતું, પરંતુ ભાગવા જતા રસ્તા પર તે પડી ગયું અને પોલીસે તેના પાછળ મેળવ્યું છે.
તો આવી જાઓ, આવી જાઓ, જોડાઈ જાઓ Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં live માં આવી જાઓ.
આપને જણાવી દઈએ કે અઢારસો ને પંચાવનમાં નેપોલિયનની પત્ની માટે આ તાજ બનાવાયો હતો.
અને live બહરો બોલાવી દો ભાઈ. શું કરો તમે, ફટાકડા ફોડો કે શું કરો?
તેમાં હજારો કિંમતી રત્નોથી તે જડિત છે.
ધબધબાટી બોલાવી નાખો, બરોબર. આવી જાઓ, આવી જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ.
ફ્રેન્ચ ગૃહમંત્રીએ આ મુદ્દે જણાવ્યું કે આ ઘટના સ્થાનિક સમય પ્રમાણે રવિવારે સવારે સાડા નવ વાગ્યેની હતી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
આ દરમિયાન લુવર મ્યુઝિયમ જનતા માટે ખુલ્લું મુકાયું હતું. એક રિપોર્ટ પ્રમાણે ફ્રેન્ચ સંસ્કૃતિ મંત્રી રશીદા દાતી અધિકારીઓને પ્રોફેશનલ્સ ગણાવ્યા.
આવો આવો ભાઈ આવો, ફટાફટી બોલાવી નાખો, ફટાફટી. દસ ગણું ને એટલી ગણીમાં છે ને ઓછામાં ઓછા દસ લોકો જોઈએ મારે, ઠીક છે.
તેમણે જણાવ્યું, આ લૂંટફાટ માત્ર ચાર મિનિટમાં પૂર્ણ કરી લૂંટારુઓ મોટરસાયકલ લઈને ફરાર થઈ ગયા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, હવે એક બાકી રહ્યો, સાડા નવ, દસ.
તેમણે આ બાબતે કહ્યું કે રાણી યુજેનીનો આ દાગીનો જે ભાગતી વખતે પડી ગયો હતો તે મ્યુઝિયમની બહાર મળી આવ્યો. હાલમાં લુવર મ્યુઝિયમ થોડા દિવસ માટે બંધ રહેશે.
ભાઈ ત્રણ જણા થયા, આમ થોડું હાલે કે આવા કડા કરો ક્યાંથી હાલે?
તો મ્યુઝિયમની બહારની ફૂટેજમાં પણ જોવા મળ્યું કે પોલીસે મ્યુઝિયમનો ગેટ અને આસપાસના રસ્તાઓને બંધ કરી દીધા હતા, જેના કારણે લોકો ગભરાઈને બહાર નથી આવ્યા.
ચેલેન્જ કરી હતી દસની, બરોબર છે કે દસ ગણો એટલે દસ જણા જોઈએ, પણ ત્રણ જણા જ આવ્યા. બસ હવે આવ્યા તો હવે બરોબર છે. Thank you, thank you, thank you. આઠ જણા આવ્યા, હજી બે ઘટે, બરોબર.
ફ્રેન્ચ કાસલની ભીડ મ્યુઝિયમની બહાર જોવા મળી હતી.
તો હવે આજ અમે live કર્યું છે દિવાળી બે હજાર પચીસ અને ઘરે મોહનથાળ બનાવ્યો હતો, ચોખ્ખા ઘીનો મોહનથાળ અને ફાફડી ગાંઠિયા હતા એ તો ખવાઈ ગયા.
જોકે આ પહેલી વખતની ઘટના નથી. લુવર મ્યુઝિયમમાં પહેલા પણ ચોરી થઈ ચૂકી છે. વર્ષ ઓગણીસો ને અગિયારમાં મોનાલિસા
તમને વ્યૂ બતાવું, જોઈ શકો છો તમે. ચોખ્ખા ઘીનો ચોખ્ખો મોહનથાળ, ઘરની બનાવટ છે ભાઈ. અને કોઈને મીઠું મોઢું કરવું હોય તો આવી જાઓ હર્ષિલ કોલ્ડ ડ્રિંક્સ, મોટી ગોપ. અને આપણે મીઠું મોઢું આપણા મિત્ર છે, બરોબર, આપણા મિત્ર કહેવાય હિમેશભાઈ, એને મીઠું મોઢું કરાવવાનું છે દિવાળીની હિસાબે, બરોબર. લ્યો હિમેશભાઈ, મીઠું મોઢું કરો. કેમ છે, મોજ ને?
Happy Diwali.
Happy Diwali,
એડવાન્સમાં happy new year.
happy new year. હા, એ બરોબર.
Happy new year ને ઇંગ્લિશ પ્રમાણે ને ગુજરાતીમાં નવા વર્ષના રામ રામ.
હા હા હા, રામ રામ. હા, તો એ તો હજી પરમ દી છે ને, કાલ તો ઓલો ઓલો બાયુ ના ઓલો ધોકો, બાયુ ધોકો લઈને ના આવી હોય.
ધોકો કાલે ધોકો લઈને નીકળવાનું છે બજારમાં.
હા હા. અને અમારે યશભાઈ આવી ગયા. યશભાઈ ને હે ને હું મોઢામાં છે કઈ? હા, તો મગ હે તો વાંધો નહીં.
મગ છે મગ.
હાલો, તો પછી નિરાતે કરશું, બરોબર. આ દિવાળી છે એટલે હિમેશભાઈ નું મીઠું મોઢું કરાવી દીધું છે. કેવોક મોહનથાળ કેવોક બન્યો એ કહી દેજે.
અમને કોને કરાવ્યો?
હા ભાઈ, તો તને પેલા પૂછ્યું.
જોરદાર
આને મારા હતા આને કરાવો.
એ એમ ના હાલે, તારે કરવું પડે, એના હાટા ના હાલે.
જોરદાર.
જોરદાર ને? કાંઈ ઘટે?
જાય ઢોરાનું.
બરો બોલા, એ થોડા ઘણું તો ઢોરાય કા, કોઈ વસ્તુ ના ઘટે.
કાંઈ ઘટે? કાંઈ ઘટે? રેડી જ છે ને? કોગરો કરી નાખે એટલે બે ખાઈ લ્યો. હાલો, બે મીઠું મોટું કરી લ્યો.
હમ હમ.
હા હાલ, તારા હાટા નોને કરાવી દઈ બસ.
કાકા
હાલા ભાઈ બંધ, દિવાળી છે એટલે દિવાળીનું મીઠું મોટું કરી નાખ, બરોબર? ખાઈ જા.
સ્માઈલ દઈ દે સ્માઈલ.
વાહ ભાઈ વાહ, જોઈ લે. બાકી ઓલી શું કે ઓલી, હા, એ રીતના છે ભાઈ.
હા, એક જ ઝટકામાં ખાઈ ગયો.
ચેલેન્જ કરવો હોય તો હાલી આવજો, બરોબર? આ એક ને તમે બે.
અને ભાઈ
મોરે મોરે લાઈ લોકેશન ગોપના પાટિયા.
આ શું કે દેશી કોમેડી નો તડકો પણ ચાલુ છે અને ધબધબાટી બોલે છે ભાઈ.
ઓય ફટાકડા નથી ફોડવા હિરણભાઈ તમારે?
મોરે મોરો ગોપના પાટિયા, live લોકેશન ગોપના પાટિયા.
ફટાકડા પૈસા નથી ને આપણી પાસે.
પૈસા તા દાખલ લઈ આવ્યો પાંચ હજાર.
આ યુટ્યુબ વાળા દેતા નથી, યુટ્યુબ વાળા દે.
ફાકી નાય નથી મારી પાસે હિરણભાઈ, ફાકી નાય નથી,
હે, ફાકી નહીં નથી.
આમે આવી લેતા આવી,
ફાકી ઉધાર નથી હું.
હે હા, લેતા આવો જાઓ.
આમે આવી લેતા આવી.
સારું ભાઈ, હવે આ રીતના છે. આ યુટ્યુબ બધી ક્યાં કઈ દે છે? કઈ યુટ્યુબ દે તો ફાકી નાન થાય. તો હું હિમેશભાઈ, હું તમારું મોજે મોજ. દિવાળી કેવી ગઈ તમારી?
અમુક એમ કે કે અમુક ની દિવાળી સુધરે, મારી સુધરી નથી,
હા, અમારી એમ જ છે ભાઈ, અમારી સુધરી નથી.
સુધરી નથી દિવાળી.
એનું કારણ એ છે કે ભાઈ હવે હે ને મારા હગા મામા જ છે, બરોબર, ઉપલેટા રહીએ છે અને હવે રહેતા ટૂંકમાં બે દિવસ થઈ ગયા, ઓફ થઈ ગયા છે. ભગવાન એની આત્માને શાંતિ દે, બરોબર. એટલે અમારી દિવાળી આ વખતે છે ને બગડી ગઈ છે, પણ ઉપર છલી કરી કરવું તો પડે જ, એમાં હાલે જ નહીં કઈ. ક્રિયા ને બધી ટૂંકમાં કે એનું અગ્નિદેહને દેવાઈ ગયો ને હવે એનું બધું શું કહેવાય, આ દાડો ને બાળો ને બધી જે બીજી વિધિ કરવાની હોય ને એ બધી હવે છે ને ભાઈ બીજ ને લાભ પાંચમ ને બધા તહેવાર પતે ને તે પછી બધું રાખ્યું છે. ઉપલેટા રહેતા, બીમાર હતા ઘણા ટાઈમ થયા, ધનતેરસના દિવસે જ ઓફ થયા, બરોબર. એટલે એ રીતના ભાઈ જીવન ને મરણ તો એ તો ભગવાનના હાથમાં હોય, બરોબર ને હિમેશભાઈ?
હા,
જીવન મરણ તો ભગવાનના હાથમાં હોય ને.
આ દુનિયામાં કોઈ અમર પાટો લઈને નથી આવ્યું. જીવન ને મરણ ગમે ત્યારે ફટાક્યો થઈ ગયો.
હમ હમ ગમે ત્યારે.
આજ હું તમારા સામું લાઈવમાં વાત કરું, બરાબર?
હા હા,
સવારે મને શું થાય તમને ખબર?
કોઈને ખબર નથી.
સવારની કલાકમાં શું થાય કોઈને ખબર?
અરે પાંચ મિનિટમાં પાંચ મિનિટમાં શું થાય કાંઈ ખબર નથી, ગમે ત્યાં ઢેરી વરી જાય.
હા, ઉપરથી અમુક શું કહે સિટી વાળા કે ડેટ બર્થ ને ડેટ ઓફ ને, આપણે ગુજરાતી ભાષા શું કે ઉપરથી જો ટિકિટ ફાટી એટલે ટિકિટ લઈને જવું જ પડે, એમાં હાલે જ નહીં.
હા હા હા, જવું એમાં હાલે જ નહીં.
હા, બાકી આપણે તો મોજ ના જ હોય, ઉપર નથી નરિયા ને નીચે નથી તરિયા, બાપુ મોજે દરિયા.
હા મોજ, વાહ ભાઈ વાહ, બાપુ મોજે દરિયા આવે. હિમેશભાઈ ફૂલ મોજમાં જ હોય.
હા.
એટલે આ રીતના હોય ભાઈ, બરોબર. એટલે અમે આજ live માં આવી ગયા છીએ ભાઈ. દિવાળી છે, બરોબર ને? દિવાળી બે હજાર પચીસ, દિવાળી બે હજાર પચીસ અને ભેગું અમે કર્યું હતું આજે મોહનથાળનું મીઠું મોટું કરાવ્યું છે આપણે હિમેશભાઈને, અને અમે પણ ખાઈ લીધું પેટ ભરી ભરીને. ગાંઠિયા હતા, ફાફડી ગાંઠિયા, પણ હવે તો તમને બતાવે જેટલા એ નતા રહ્યા, ખાવ ખાલી થઈ ગયા હતા. અને મોહનથાળ થોડોક રહ્યો હતો, બરોબર. એટલે એ રીતના છે, ચોખા ઘીનો મોહનથાળ બનાવ્યો ઘરે, બરોબર. તો ભાઈ live માં આવી જાઓ, live માં જોડાઈ જાઓ, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને સપોર્ટ કરી દો. ધબધબાટી બોલાવી નાખો. શું કરો બધા? ક્યાં ફટાકડા ફોડવા વયા ગયા કે ખાવા વયા ગયા કે પીવા વયા ગયા કે શું કરો? કાંઈ સમજાતું નથી, કેમ કોઈ દેખાતું નથી ને કોઈ આવતું નથી? હા બસ એ રીતના જોડાઈ જાવ તો મજા આવે. जुड़ जाओ, जुड़ जाओ, जुड़ जाओ, Gop Ni Moj यूट्यूब चैनल में live में आ जाओ सब लोग, ठीक है ना। आज दिवाली दो हज़ार पच्चीस, ठीक है, दिवाली दो हज़ार पच्चीस है और दिवाली दो हज़ार पच्चीस के दिन हम लोग ने मीठा मुँह किया, ठीक है ना, और साथ में स्वीट भी खाई और फरसान भी खाया। और हमारा घर पे एक स्वीट बनाई है, ये देख लो, इसको मोहनथाल कहते हैं, ठीक है ना, इसको मोहनथाल कहते हैं। ये बेसन के लोट से बनतू है, इसमें घी आता है, तेल आता है, जो भी आप डालो वो भी जो वस्तु आती है, ठीक है। तो ये हमने पेट भर के खाया था, ठीक है ना, और बहुत मजा आई, घर पे बनाया था, ठीक है। તો આવી જાઓ, આવી જાઓ, જોડાઈ જાઓ Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં live માં આવી જાઓ ને live ધબધબાટી બોલાવી દો ભાઈ. સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો, બરાબર. અને આ રીતે છે બધી. અને તમને બતાવું, હે હવે શું તારે આજે ભાઈ દિવાળી છે, હેપી દિવાળી, બરોબર. અને આ રંગોળી મનીષાએ અને હર્ષિલે બનાવી હતી. છાપણી નથી કરી કે નથી કોઈ જાતનું બીજું કાંઈ કોતરકામ કર્યું, હાથની બનાવટ છે ભાઈ. એટલે કોમેન્ટ કરી નાખો હેપી દિવાળી બે હજાર પચીસ. વાહ ભાઈ વાહ. દીવડો પણ ચાલુ છે અને આ રીતના છે, બરાબર. કોમેન્ટ કરી નાખો કે રંગોળીનો વ્યૂ કેવો આવે છે, ઠીક છે. લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર. અને કોમેન્ટ કરી નાખો હેપી દિવાળી, બરોબર. એ રીતના છે. હર્ષિલ કોલ્ડ ડ્રિંક્સ, વાહ ભાઈ વાહ. આ રીતના વ્યૂ આવે છે. અને ભાઈ રંગોળી બનાવી છે મનીષાએ અને હર્ષિલે. આસ્થા દીકરી તો હમણાં પાંચ છ દિવસથી અને ફોઈની ઘરે છે જામનગર, બરોબર. કોમેન્ટ કરી નાખો કેવો વ્યૂ આવે છે. વાહ ભાઈ વાહ. અને આપણે આ ઘર છે, દુકાનની બાજુમાં જ ઘર છે, બરોબર. અને ત્યાં પણ રંગોળી બનાવી, તમને બતાવું. આ દીવડા બનાવ્યા હતા પણ દીવડા બધા ઠરી ગયા, અમને live મોડું થઈ ગયું. કેમ છે મોજ? વાહ ભાઈ વાહ. મનીષા ઠામડા ઉટકે, ખવાઈ ગયું પીવાઈ ગયું. જ્યાં બધી દીવડા બના પ્રગટાવ્યા હતા પણ હવે આપણે મોડું થઈ ગયું લાઈવમાં એટલે ઠરી ગયા. જ્યાં દીવડાને કોળિયું છે, બરોબર, ઠરી ગયા. અને આ ઘરની રંગોળી છે ભાઈ, બરોબર. હેપી દિવાળી, વાહ ભાઈ વાહ. હેપી દિવાળી બે હજાર પચીસ. કોમેન્ટ કરી નાખજો રંગોળી કેવી બની, બરોબર. આ પણ મનીષાએ અને હર્ષિલે બનાવી, બરોબર. કોમેન્ટ કરી નાખો. વાહ ભાઈ વાહ. આ રીતના વ્યૂ આવે છે, બરોબર. આવજે પછી નવરી સાથે. જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં live માં આવી જાઓ ને live ધબધબાટી બોલાવી દો, બરોબર. ના દિવાળી છે ભાઈ, દિવાળી બે હજાર પચીસ, બરોબર ને. અને આ રીતના છે અને આ રીતના કંઈક વ્યૂ આવે છે રંગોળીનો. રંગોળીનો અમારે આખા ઘરના ને બધાને શોખ છે પહેલેથી. મને તો નથી આવડતી બનાવતા, પણ મનીષાને, હર્ષિલને અને આસ્થાને ત્રણે ત્રણને બહુ શોખ છે બનાવવાનો. આખી આખી રાત જાગી જાગીને રંગોળી કરતા હોય, બરોબર. એટલે કોમેન્ટ કરી નાખો રંગોળીનો વ્યૂ કેવો આવે, બરોબર. વાહ ભાઈ વાહ. લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટમાં લખી નાખો હેપી દિવાળી, હેપી દિવાળી બે હજાર પચીસ. યસ સગર, વાહ હિરેનભાઈ વાહ, thank you યશભાઈ સગર. જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં live માં આવી જાઓ. અને આમાં અત્યારે તમે જોઈ શકો છો હેપી દિવાળી. વાહ ભાઈ વાહ, હેપી દિવાળી બે હજાર પચીસ. આપણે દુકાન છે હર્ષિલ કોલ્ડ ડ્રિંક્સ, બરોબર. દર વર્ષે આપણે મનીષા દર વખતે રંગોળી બનાવે, મનીષા અને હર્ષિલ ને આસ્થા ત્રણે ત્રણ. આસ્થા આ વખતે છે નહીં, આસ્થા ફૂઈની ઘરે જામનગર છે, હજી બે દિવસ રોકા હે. યશભાઈ સાગર, હેપી દિવાળી બે હજાર પચીસ. વાહ ભાઈ વાહ, thank you યશભાઈ, યશભાઈ સગર, વાહ ભાઈ વાહ. તો આવી જાઓ, આવી જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં live માં આવી જાઓ, હર્ષિલ કોલ્ડ ડ્રિંક્સ, બરોબર. અને કોમેન્ટ કરી નાખો રંગોળી કેવી છે, બરોબર. આ મનીષાએ હર્ષિલે બે બનાવી છે. અને આ રીતના જો અમારે ગોપ, મોટી ગોપની દિવાળી થાય છે. વાહ ભાઈ વાહ. શું કે મીણસીભાઈ મોજ ને? ફૂલ બાકાજી કી બોલે છે અત્યારે. અને અમારા દેવાજભાઈ બોદર છે, બરોબર, એની મૂર્તિ છે, મૂર્તિનું સ્થાપન છે. વાહ ગોપ વાહ, યશભાઈ સાગર. આ રીતના છે, આ રીતના વ્યૂ આવે છે. અને ફટાકડાથી ધબધબાટી બોલે છે અત્યારે, રોશની જેવો માહોલ છે, બરોબર. વાહ ભાઈ વાહ, ધબધબાટી છે, બરોબર ને? ફટાકડાની ધબધબાટી બોલે છે, એ રીતના છે મોજ. વાહ ભાઈ વાહ, દેવાજભાઈ બોદરની મૂર્તિનું છે, અહીંયા આજુબાજુમાં ફટાકડા છોકરાઓ પડે છે, બરોબર. ધબધબાટી બોલે છે રાણા ફટાકડાની, બહ બહાટી ધબધબાટી બોલે. આવી જાઓ, આવી જાઓ. વાહ ભાઈ વાહ, thank you, thank you, thank you, ધન્યવાદ. રંગોળી, રંગોળીનો વ્યૂ તમે જોઈ લ્યો, મજા જ આવ્યા રાખે. રંગોળી વસ્તુ એવી છે ને કે દિલને ને મગજને તમને સુકૂન દઈ દે એવી છે. રંગોળીનો અમને બધાને પહેલેથી બહુ જાજો શોખ છે. મને તો બનાવતા નથી આવડતી, પણ રંગોળીના વિડીયા બનાવવાની બહુ મજા આવે, બરાબર. કોમેન્ટ કરી નાખો હેપી દિવાળી, હેપી દિવાળી બે હજાર પચીસ, બરોબર. વાહ ભાઈ વાહ, આવી જાઓ, આવી જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, जुड़ जाओ, जुड़ जाओ, जुड़ जाओ। Gop Ni Moj यूट्यूब चैनल में live में आ जाओ। आज दिवाली है, दीपावली दो हज़ार पच्चीस, ठीक है ना। आज हम खा पी के live हो रहे हैं। खाने में आज था मोहनथाल और फाफड़ी गाठिया, ठीक है ना। सब कुछ खा लिया और फिर live हुई है, ठीक है। दीपावली दिवाली दो हज़ार पच्चीस, फाफड़ी गाठिया और मोहनथाल खाने के बाद, ठीक है ना। वाह भाई वाह, ये देख लो, ये रंगोली है दो हज़ार पच्चीस दिवाली की, कैसी है वो कमेंट कर दो, ठीक है ना। हैप्पी दिवाली, वाह भाई वाह, कैसा व्यू आता है वो कमेंट कर दो, ठीक है।
વાહ ભાઈ વાહ, આ રીતના છે. ફટાકડા બહુ ફૂટે એટલે પછી કાનમાં દુખવા માંડે આપણે. એટલે અંદર આવતા રહીએ આપણે. રંગોળીને બતાવી દીધી છે. આ રીતના છે ને આપણે પણ મીઠું મોટું કરી લઈએ થોડુંક.
પીએમની સેના સાથે દિવાળી
તમારે કોઈને મીઠું મોટું કરવું હોય તો આવી જાઓ, બરોબર?
સેનાની મુલાકાત વધાર્યો ઉત્સાહ.
વાહ ભાઈ વાહ, ખાવું મને ખાવાનું મન થયું.
આઈએનએસ વિક્રાંતની કરી પ્રશંસા.
તમે જોઈ શકો છો,
વિતાવી રાત કહ્યું, આ મારો પરિવાર.
બરોબર? અને જોરદાર છે ભાઈ આઈટમ બની છે એક નંબર, ચોખા ઘીનો મોહનથાળ.
વડાપ્રધાન મોદીએ સતત બારમી વાર જવાનો સાથે દિવાળીની ઉજવણી કરીને દેશના
અને આજ ભાઈ દિવાળી છે એટલે જો મારા ઘરના આવ્યા છે અને આપણે એને છે ને મીઠું મોઢું કરાવીએ. હું ખાવા મારા હાટું કાઢી હતી મેં, પણ ઘરના આવી ગયા.
પીએમ મોદીએ આઈએનએસ વિક્રાંત પર વાયુસેના જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી.
મેં તો સારું સારું, આ બધા શું ખાને ખાને વાલા કે નામ લિખા હે વૈસા હે, ઠીક હે ને?
પીએમ મોદીએ દેશના જવાનોને સંબોધન કરતા કહ્યું કે લોકો પોતાના પરિવાર સાથે દિવાળીની ઉજવણી
વાહ, હવે એમ ના હાલે, આમાં ખવડાવવું પડે. હે
હા, લઈ લો.
છે અને સેનાના જવાનો આ મારો પરિવાર છે.
એમ ના હાલે, એમ ના હાલે, ખવડાવવું પડે. હેપી દિવાળી હો ભાઈ, કોમેન્ટ કરી નાખજો, બરોબર ને?
દિવાળી પછી દિવાળીની ઉજવણી કરવા આવ્યો છું.
મારે એકલાને ખાવું તો બોલો, તો આવી ગયા અહીંયા દુકાને. હે, નસીબમાં હોય ને બધાને. મને બે હજાર ને. અને તમારે કોઈને ખાવું હોય તો આવી જાઓ, બરોબર? મોટી ગોપ હર્ષિલ કોલ્ડ ડ્રિંક્સમાં મોહનથાળ બન્યો હોય ભાઈ એક નંબર. ગાંઠિયા તો ખવાઈ ગયા હે, મોહનથાળ છે ચોખા ઘીનો, ધબધબાટી બોલાવી દઈ બધા ભેગા થઈને,
વડાપ્રધાને સેનાના જવાનોનો જુસ્સો વધારતા કહ્યું કે સેનાએ ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને
બરોબર?
બહારની મીઠાઈમાં ઈળું નીકળે,
ઘૂંટણિયે પાડી દીધું.
હા
ઘરે બનાવી.
આઈએનએસ વિક્રાંતે પાકિસ્તાનની રાતોની ઊંઘ હરામ કરી દીધી.
હા, એટલે તો આપણે ઘર બનાવીએ.
ત્રણેય સેનાની બહાદુરીને સેલ્યુટ કરું છું.
આવી જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ.
પીએમ મોદીએ આઈએનએસ વિક્રાંત પર જવાનો સાથે રાત વિતાવી.
Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવી જાઓ.
તેમણે કહ્યું, રાતના અંક મારી પાસે શબ્દો નથી.
અત્યારે મોહનથાળની પાર્ટી હાલે છે અને એકબીજાના મીઠું મીઠા મોઢા કરાવીએ છીએ, બરોબર? તમારે ખાવું હોય તો આવી જાઓ હર્ષિલ કોલ્ડ ડ્રિંક્સ. આ આ પણ હાલે ને, ભલે ને ઉધરસ આવે, આજ કાંઈ આજ કાંઈ ના નડે.
સરસ આવે છે.
આ દિવાળીનો મીઠું મોઢું કરાવવું પડે.
વડાપ્રધાન મોદીએ ઓપરેશન સિંદૂર વખતે ભારતીય સેનાએ દાખવેલા શૌર્યની પ્રશંસા કે સેનાએ ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને ઘૂંટણિયે પાડી દીધું.
હેપી દિવાળી <laughs> એ રીતના છે, બરોબર? નેટવર્ક વયું ગયું, આવી ગયા, આવી ગયા. તો આવી જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવી જાઓ, બરોબર? live ધબધબાટી બોલાવી દો. કોમેન્ટ કરી નાખો ભાઈ, હેપી દિવાળી, ઠીક, બરોબર ને? હેપી દિવાળી બે હજાર પચીસ. મહાદેવ, આજ મહાદેવનો વાર છે, સોમવાર, મહાદેવ. હાથ ધોઈ નાખું અને પછી આપણે આગળ ચર્ચા કરીએ, બરોબર? જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવી જાઓ. હું હાથ ધોઈ નાખું, બરોબર? બરાબર, બે હાથ બે.
ઓલી મીઠાઈ બીજી ખાવી હોય તો
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હે
હું બદલા મીઠાઈ ખાવી,
પીએમ મોદી આઈએનએસ વિક્રાંત પર ગઈકાલે રાત વિતાવી અને પોતાના અનુભવ વર્ણવ્યા.
ગમલા હું છે આમાં? હું બીજી
બીજી મીઠાઈ
પીએમ મોદીએ કહ્યું કે ગઈકાલે
પણ કઈ?
ખબર ને ચોખાઈ.
રાતને શબ્દોમાં વર્ણવવી મુશ્કેલ છે. તેમણે જહાજ પરના સૈનિકોના શૌર્યને બિરદાવ્યું.
આ તો હાટા, હાટા મન ના ભાવે.
મોદીએ કહ્યું કે આમ તો જહાજ લોખંડના હોય છે, પરંતુ જ્યારે જવાનો તેમાં સવાર થાય ત્યારે જહાજ જાંબાઝ બની જાય છે.
લાવો તો હાલો, મીઠું મોટું કરી નાખીએ. હાટા છે ને, હાટાને થોડુંક ચાખીએ આપણે, બહુ જાજુ નથી ખાવું. મીઠું મોટું કરાવીએ આપણા ઘરના. આ બધું આવતી રહે, નથી ખાવું?
ને ઈ માન નથી ખાવું.
હા, તો આપણે કરી નાખીએ. હાલ, પપ્પા લઈ આવ્યા હતા હાટા. હવે હાટાનો વારો, હાટા હાટાના હાટા કરી નાખી. હે, તમારે હાટા ખાવા હોય તો આવી જાઓ. હર્ષી કોલ્ડ ડ્રિંક્સ, મોટી ગોપ. મોહનથાળ ખાઈ લીધો હે, ફાફડી ગાંઠિયા ખાઈ લીધા અને હવે હાટા ખાઈ છે.
સીતાફળ જાજા થઈ ગયા, ઉધરસ થઈ જવાની છે.
દિવાળી બે હજાર પચીસ છે ભાઈ, એટલે શું મીઠા મીઠાઈથી સ્વીટ ફૂડ કહેવાય ને, એનાથી આપણે ઉજવીએ, બરોબર? હમ
મને સીતાફળ વધી ગયા, સીતાફળ સીતાફળ વધી ગયા, ઉધરસ થઈ ગઈ.
હા, હું પણ આ વ્યૂ નથી આવતા દિવાળી હિસાબે.
બધા ફટાકડા પડ્યા હોય,
જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવી જાઓ.
ભૂખ લાગે તો હું
ચાર જણા હે. કોમેન્ટ કરતા જાઓ ભાઈ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ, વાંધો નહીં.
બોલ દો.
જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. હાલો, મિષ્ટાન ખાઈ લીધું છે અને હવે છે ને પાણી બાણી પી લઈએ આપણે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પહલગામ આતંકી હુમલાના પ્રતિભાવમાં ભારતના ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરી. આ દરમિયાન આઈએનએસ વિક્રાંત વિશે વિગતવાર વાત કરી, મેડ ઇન ઇન્ડિયાનું જીવંત ઉદાહરણ ગણાવ્યું. વધુમાં ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કરતા પીએમ મોદીએ કહ્યું કે આઈએનએસ વિક્રાંતનું નામ સાંભળીને પાકિસ્તાની ઊંઘ ઉડી ગઈ. હવે તમને આઈએનએસ વિક્રાંત વિશે કેટલીક ખાસ વાતો જણાવું. આઈએનએસ વિક્રાંતની તાકાતની વાત કરવામાં આવે તો બસો બાસઠ મીટર લંબાઈ
બનાવી દો
ભરી દેજે, હું બનાવી દઉં.
છે, બાસઠ મીટર તેની પહોળાઈ છે,
તો હું બનાવું.
નહીં, તને નથી ફાવતું, મને મજા નથી આવતી.
ચાલીસ ફાઇટર જેટ તૈનાત, મિગ ટ્વેન્ટી નાઇન જેટ તૈનાત છે,
નાખી
ખાલી ઘોરી દેજે પછી. અહીંયા આ બાજુ આવતી અહીંયા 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 અહીંયા.
એમએચ
અરે પણ અહીંયા બાજુ ચાલુ છે.
બત્રીસ બરાક missile, super BrahMos missile, torpedo launcher.
હવે છે ને ફાંકી ખાવાનું મન થયું છે. મેં કીધું છે ને હું સોપારીને તમાકુ નાખી દઉં, પછી ઘોરી દેજે. ઘોરતા આપણે બહુ વાળા હવે આલુ હુડા રહીએ ને આપણે, બરોબર ને?
ભારતનું આ પ્રથમ સ્વદેશી વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંત આઈએસી વન, જે સંપૂર્ણપણે ભારતમાં ડિઝાઇન થયું છે, જે આત્મનિર્ભર ભારતનું એક ઉત્તમ ઉદાહરણ છે.
આવી જાઓ, આવી જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવી જાઓ. અને ભાઈ દિવાળી છે એટલે કોમેન્ટ કરતા જાઓ, હેપી દિવાળી, બરોબર?
બસો બાસઠ મીટર લાંબુ અને લગભગ પિસ્તાલીસ હજાર ટનનું સંપૂર્ણ વિસ્ફોટક ધરાવે છે, જે તેના અગાઉના યુદ્ધ જહાજો કરતા ઘણું મોટું અને ઝડપી બનાવે છે.
ધબધબાટી કરી નાખો, બરોબર? હા હા, હમણાં મોબાઈલ પડશો ગાયઠકનો,
સંરક્ષણમાં આત્મનિર્ભરતા પર ભાર.
લાવો ને, હું જ પકડું.
ગાયઠકનો પડશે. ના ના, પકડવો નથી,
વડાપ્રધાને કહ્યું કે સશસ્ત્ર દળોને મજબૂત બનાવવા માટે તે આત્મનિર્ભર હોવું જરૂરી છે. છેલ્લા દાયકામાં આપણા સશસ્ત્ર દળો ઝડપથી આગળ વધી રહ્યા છે. આપણા સશસ્ત્ર દળોએ હજારો વસ્તુઓની યાદી તૈયાર કરી છે જે આયાત કરવામાં આવશે નહીં. પરિણામે સૈન્ય માટે આવશ્યક મોટાભાગની વસ્તુઓનું ઉત્પાદન સ્થાનિક સ્તરે થઈ રહ્યું છે. આમ પીએમ મોદીની દિવાળી સેનાના જવાનો સાથે
એ બરોબર જ છે ને મોબાઈલ.
બાકસ છે.
તેમણે પૂરી કરી, મીઠાઈ ખવડાવી, તેમની સાથે રાત વિતાવી, તેમને પડતી તકલીફોને તેઓએ સમજી પણ ખરી અને કંઈક આ રીતે મા ભારતની રક્ષા કાજે તેમની.
હિંમત વધારી છે. Bureau report, T V nine.
જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવી જાઓ. અને ભાઈ મિષ્ટાન ખવાઈ ગયું છે, મોહનથાળ ખાધો છે, ફાફડી ગાંઠિયા ખાધા છે. અને બે હજાર પચીસની જે દિવાળી છે અને દિવાળી આપણે મનાવીએ છીએ, ઉજવીએ છીએ, બરોબર? live તડકા સાથે, મોજ મસ્તી સાથે, બરોબર? એ રીતના છે, એ રીતના છે બધું. શું હાલે છે વેકેશનમાં? ધબધબાટી હાલે ને? ફૂલ મોજ ને? દિવાળી છે એટલે કેવી મજા આવી? ફૂલ મજા આવી.
તમારા મામા વયા ગયા ને એટલે મજા ના આવી.
હા, આમાં એવું છે, મામા વયા ગયા એટલે મજા ના આવી. અમારી દિવાળી એટલે છે ને બગડી ગઈ આ વર્ષે, બરોબર? મામા વયા ગયા, મામા ઓફ થઈ ગયા ને એટલે મજા ના આવી. એ રીતના. હમણાં કોક આવ્યું હતું? કોણ આવ્યું હતું હમણાં? કોણ આવ્યું હતું? ના, એની પેલા કોક આવ્યું હતું કે નહીં?
મને
કોઈ નથી આવ્યું ને? એ રીતના છે ભાઈ. તો આવી જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવી જાઓ. હવે અમારે મોઢામાં મગ ભરવાનું થાય છે અમારી ગામડાની ભાષામાં, દેશી ભાષામાં. થોડુંક વાતચીત ઓછી થાય તો માફ કરજો, કારણ કે મીઠું મોઢું થઈ ગયું છે.
હા, ફરી આવ કે
ફાંકી ખાવાનું મન થયું છે અને ફાંકી બાકી ખાઈ ખાઈ નાખીએ, બરોબર ને?
કે જાવ
ગાડી અહીંયા બેઠો હતો, બરોબર? નાસ્તો કર્યો, સોડા પીધો, ફાંકી અટાણ વાંખો એમ કે દુકાનમાં દીધી ફ્રી વરસાદ ફાંકી નાખે ના ના ફાંકી નાખે એમાં કામ વાંખો મન ના આવે એમ કાંઈ હારી બારી નથી. આપણે બનાવી બધા એમ જ હોય, એમાં શું ફેર પડે? મન ના આવે બધાને એ રીતના હોય બધું, બરોબર? આવી જાઓ, આવી જાઓ, જોડાઈ જાઓ. મને ત્યાં બેહો દે, મારે ત્યાં બેહો દે. જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવી જાઓ અને live ધબધબાટી બોલાવી નાખો ભાઈ. કોમેન્ટ કરી નાખો ભાઈ. અને આજ દિવાળી છે, દિવાળી બે હજાર પચીસ, બરોબર ને? કોમેન્ટ કરી નાખો હેપી દિવાળી, હેપી દીપાવલી, બરોબર? તમને મજા આવી કોમેન્ટ કરી નાખો. મહાદેવનો વાર છે, સોમવાર છે, મહાદેવ હર લખી નાખો, જય સોમનાથ મહાદેવ લખી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો, લાઈક કરતા જાઓ અને અમને મજા આવે.
બરોબર ને? તો આવી જાઓ, આવી જાઓ, જોડાઈ જાઓ Gop Ni Moj યુટ્યુબ ચેનલમાં, live માં આવી જાઓ અને live દબદબાટી બોલાવી નાખો, બરોબર? તો ચાલો હવે આપણા live નો એન્ડ કરી નાખીએ, બરોબર? કારણ કે બહુ ઓછા જ જોડાઈ ગયા આમાં, બરોબર ને? તો બધાને હેપી દિવાળી, મહાદેવ હર, જય સોમનાથ મહાદેવ, જય દ્વારકાધીશ, બરોબર? અને કાલ આવતીકાલે ધોકો છે અને પરમ દિવસ કાલ ટૂંકમાં પડતર દિવસ કહેવાય અને પરમ દિવસે બેસતું વર્ષ હેપી ન્યુ યર છે, બરોબર? બધાને એડવાન્સથી બધાને હેપી ન્યુ યર, બરોબર? મહાદેવ હર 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 મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ.
પ્રસ્તુત કરતા બેંક ઓફ બરોડાને.
ખોટે ખોટું હું બોલ્યા રાખો.